ખેડૂત મિત્રો, ઓલે રેઢીયાર ઢોર આવે છે, આનું શું કરવાનું? હું તો એ કહું છું, નકર આ ફોન કર્યો ને એને બધાને ફોન કરવાનો અને કહેવાનું આ રેઢીયાર ઢોર આવે, નકર આ બધોય કપા ખાઈ જાય છે. ખેડૂત મિત્રોને તો આમણે આમ નકર રહેવાનું. એક જમીન એને મહેનત એની, તો રેઢીયાર ઢોર ખાય એટલું ખાવા દેવાનું અને આપણે તગડવાના નહીં. તગડવી કાત લ્યો, આમ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું, એટલે ખેડૂત મિત્રોને શું કરવાનું? નકરું બસ નકરું વાવી દેવાનું, બીજા રેઢીયાર ઢોર ખાય તો ખાવા દેવાનું, એવી જ વાત થઈ ને. એટલે આ બધું આ એટલો શેર કરો. આ એને ફોન કર્યો ને રેઢીયાર ઢોર બધું ફાટી ગયા. જો 5 દી એક ધારા આવે, આ બધી ખાઈ ગયા છે. ને એક Video મેં જોયો હતો, એ થોડીક માહિતી પણ આપી, વિડીયોમાં બના રહેજો. આ બધી ફાટી ગયા છે, તમને આ દેખાડું. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ ખેડૂત મિત્રો વચ્ચે થોડીક માહિતી આપી. જો આ મિત્ર કપા ખાઈ ગયા છે, જો દરરોજ રેઢીયાર ઢોર આવે છે. ને એક Video જોયો હતો, તમને એ થોડીક માહિતી આપી. પેલા જો કપા બધી ખાઈ ગયા છે, જો આ હા ભાઠા કરી જાય રેઢીયાર ઢોર. 5 દિવસ એક ધારા આવે છે રેઢીયાર ઢોર. જો આ બધી બધી આવું પારો પારો ખાઈ જાય છે. તમને દેખાડું, પેલા વિડીયોમાં બના રહીજો. કાલે રેઢીયાર ઢોર બધું ફાટી ગયા. જો 5 દી એક ધારા આવે છે, બધી ખાઈ ગયા છે. ને એક Video મેં જોયો હતો, એ થોડીક માહિતી પણ આપી, વિડીયોમાં બના રહેજો. આ બધી ફાટી ગયા છે, તમને આ દેખાડું. જો આમ જાહેર છે એવડી એમાં ખાઈ ગયા હોત ને આમ જાહેર રહે, આમ કપાઈ રહ્યો. જો આ જાહેરમાં આ કપામાં બધી થોડીક માહિતી આપીશ. જો આ બધી, જો આ હગડ તે દરરોજ આવે છે, દરરોજ ખાઈ જાય છે. તમને બધી દેખાડું, વિડીયોમાં બના રહીજો. કાલે આમાં તે હું રોવા તમને એમ થતું હોય આ ખોટું હોય તો તમને આ દેખાડું બધી. જો રેઢીયાર ઢોર, જો આ હગડે, જો આ જો હું રો ખાઈ ગયા છે બધી. જો આ હગડી છે, જો આ બધી, જો આ કપા બધી ફાટી ગયા. જો ખેડૂત મિત્ર, જો આ બધી, જો આ તમને દેખાડવું હોત બધી દેખાડ્યો ના, જો એ દેખાડવા બધી ફાટી ગયા. આ જો હગડ હે હોતા 5 દી એક ધારા આવે આમાં રેઠિયા ઢોર. જો આ બધી આ હોરા જો આમ બધી ખાઈ ગયા. અને ઓલી બાજુ તે તમને દેખાડું તે. ને એક ભાઈએ ફોન કર્યો ખેડૂત મિત્ર, એ તમે Video સાંભળ્યો એ કોમેન્ટમાં લખજો. મેં સાંભળ્યો એટલે તમને કહું છું કે રેઠિયા ઢોર આવતા ને તો એ બહાર તગડવા ગયો, તગડવા ગયો ને તો એને ફોન કર્યો એ કે તમારે બહાર તગડીને ધોડાવીને શું લેવા મારવો પડે? તો આ ખેડૂત મિત્રોનું બધો કપા ખાઈ જાય, એનું શું કરવાનું?
રેઢીયાર ઢોર આવે છે, અમારા આવે છે, અમે શું કરવાનું? ખાવા દેવાના ખેડૂત મિત્રોને બધા મહેનત કરેલી આ બધું કપા ખાઈ જાય તો શું વધી આયા હોય ઢોર તો ખબર પડે. આ રેઢીયાર ઢોર આ બધું ખાઈ જાય, તમે આનું શું કરવાનું? આનો કોઈક ઉપાય કરો ને કે આ બધા ખેડૂત મિત્રોને રેઢીયાર ઢોર આવે ને બધું ખાઈ જાય છે તો શું કરશે? એટલે આ જે ફોન કર્યો ને ખેડૂત મિત્ર એને ફોન કરજો. અને જો રેઢીયાર ઢોર આવતા હોય જેને પણ ખેડૂત મિત્ર એ આ ફોન કર્યો ને એને ફોન કરજો. આ એને એમ કહેવાનું અમારે રેઢીયાર ઢોર આવે, આનું કાંઈક કરો, નકર ખેડૂત મિત્રોને જો આ ઊભો ઊભો કપા ખાઈ જાય છે, એક વરાની મહેનત પાણીમાં જાય. જો આ તમે આ કપા બધી ખાય છે. જો અહીંયા કણી તે 5 દી એક ધારા આવે છે. જો આ તમને બધી દેખાડવી તે એટલે હું બધું ખવારી જ દેવાનું ખેડૂત મિત્રોને. આ જમીન એની, મહેનત એની, તો આ બધું કપા ખવારવાનું, તગડવાના નહીં ખેડૂત મિત્રોને નકરા. જો અહીંયા દેખાડવા, જો જો અહીં ખેડૂત મિત્ર આ હું ખાઈ ગયા. જોવા આ બધી ખાઈ જ ગયા છે બધી. આ તમને દેખાડું એમાં પારવો પારવો બધી કપા ખાઈ ગયા. એટલે ખેડૂત મિત્રોને શું કરવાનું? અમે આ બધું ખાઈ જાય. એટલે હું એટલું કહેવા માંગુ છું, આ જેને ફોન કર્યો ને એની પાસે Video પુગાડો એટલે આનું કાંઈક ઈલાજ કરે ને આ ખેડૂત મિત્રોનું બધું કપા ખાઈ જાય છે ને એક વરાની મહેનત પાણીમાં જાય છે. એ જો શું કરવાનું આપણે બધાએ? ના Video ગમે તો કોમેન્ટમાં લખજો એટલે ખબર પડે ના ના ખેડૂત મિત્ર સાચી વાત છે ખોટી વાત છે. આ તમને કપાઈ દેખાડે બધી ખાઈ ગયા છે. પાછા તગડવાના નહીં, ખાય એટલો ખાવા દેવાનો કપા. એટલે ખેડૂત મિત્રને શું કરવાની? મહેનત કરેલી બધી પાણીમાં જાય ને ખેડૂત મિત્રની એક વરાઈને. આ જો અત્યારે કપાત ખાઈ ગયા છે, માંડ માંડ આવડો કપા કર્યો હોય ને આ બધો રોડ ખાઈ જાય એટલે કાંઈ ખેડૂત મિત્રોને વધે નહીં હાથમાં. તમારે હમણાં એક દી આયા ને ખાઈ ગયા હોય ને તો તમને ખબર પડે ના ના આ તગડા જ ન તગડે. હમણાં અમારે ના ઢોર આવે તમારા ઓલે તો ખબર પડે, તો તમે ગમે એ કરી શકો. અને અમારે ત્યાં આયા હોય રેઢીયાર તો તગડી નહીં શકવાના, અમે નવાયા બધી. તો ના Video ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.